રાજ્યભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી બાદ આજે ગણેશ વિસર્જનનો દિવસ છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગર સહિતના શહેરોમાં વિસર્જન માટે કૃત્રિમ તળાવો અને દરિયાકાંઠે વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે. મોટી મૂર્તિઓનું દરિયાકાંઠામાં વિસર્જન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વિસર્જનના કારણે સુરત શહેરમાં ભક્તિમય માહોલ છવાયો છે. લોકો ભારે હૈયે બાપાને વિદાય આપી રહ્યા છે. ત્યારે આ વિસર્જન દરમિયાન ભક્તોને કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટે સુરત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જ્યારે બીજી બાજુ સુરત મહાનગરપાલિકા દ્વારા પણ વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. વિસર્જનના કારણે સુરત જેવા કેટલાક શહેરોમાં સિટી અને બીઆરટીએસ બસના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જેથી ટ્રાફિકનું સંચાલન સરળ બની રહે. વિસર્જન સ્થળોએ લાઇટ, સિક્યોરિટી અને ફાયર બ્રિગેડ જેવી તમામ સુવિધાઓની ગોઠવણી કરી દેવામાં આવી છે. ત્યારે આજે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના પાલ ખાતેના કૃત્રિમ ઓવારાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે આજે ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન થઈ રહ્યું છે. લોકો ભીની આંખે બાપ્પાની પ્રતિમાને વિદાય આપી રહ્યા છે. તેમણે જણાવ્યું કે દસ દિવસના ગણેશ ઉત્સવ દરમિયાન લાખો કરોડો લોકોએ અનેક ગણેશ પંડાલોની મુલાકાત લઈ ભગવાનની પૂજા અર્ચના કરી છે. આ વર્ષે ભક્તિની સાથે શક્તિનું પણ સમન્વય જોવા મળ્યું છે. આ વર્ષે ગણેશ મહોત્સવ દરમિયાન સ્વદેશી અપનાવવાનો નારો પણ ગુંજ્યો છે. આ સ્વદેશી આંદોલનથી મારા રાજ્યના વેપારીઓની દિવાળી નવરાત્રીમાં જ બનશે તેવો મને વિશ્વાસ છે. રાજ્યના તમામ નાગરિકો સ્વદેશી વસ્તુઓ અપનાવશે અને ગણેશ મહોત્સવ શાંતિપૂર્ણ રીતે પાર પાડવા માટે રાત દિવસ એક કરી મહેનત કરનાર પોલીસ કર્મચારીઓને પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અભિનંદન પાઠવ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાતે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. આ દરમિયાન ભાગળ વિસ્તારમાં અને લિંબાયત વિસ્તારમાં કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલે મુલાકાત લીધી હતી. તેમને સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને વિવિધ તૈયારીઓની સમીક્ષા કરી હતી. જ્યારે બીજી બાજુ તેમને પણ ગણેશ ભક્તો અને ગણેશ વિસર્જનની શુભકામનાઓ પાઠવી હતી.
આજે આનંદ ચૌદસ ગણપતિ વિસર્જનનો દિવસ છે. સુરત શહેરની અંદર લગભગ એંસી હજારથી વધારે ગણપતિના મૂર્તિઓની સ્થાપના થાય છે. લોકમાન્ય ટિળકજીએ જ્યારે સ્વરાજ્ય મેળવવા માટેના આંદોલન વખતે આ ગણેશ ઉત્સવની શરૂઆત કરી હતી, ત્યારે કદાચ એમને પણ કલ્પના નહીં હોતી કે એમણે શરૂ કરેલો આ ગણપતિ ઉત્સવ આખા દેશમાં અને હવે તો દુનિયામાં પણ અલગ અલગ જગ્યાઓ પર ગણપતિના મૂર્તિની સ્થાપના થાય છે.
આ ધાર્મિક પ્રસંગ હોવા છતાં એમાં ઉત્સવનું પ્રમાણ વધારે છે અને એટલા જ માટે હું આપ સૌને વિનંતી કરું છું, આપના માધ્યમથી સૌ સુરતના શહેરીજનોને, ગુજરાતના સૌ ભાઈ બહેનોને પણ વિનંતી કરું છું કે આપણે ઉત્સવમાં ઉન્માદમાં ન આવીએ. આપણે એક ધાર્મિક ભાવના સાથે શાંતિ જાળવીને આપણે આ વિસર્જનની પ્રક્રિયા પૂર્ણ કરીએ. ત્યારે એંસી હજાર ગણપતિની સાથે લાખો લોકો જ્યારે રોડ પર હોય ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં પોલીસને મદદ કરવી એ પણ આપણી ફરજ છે. આનંદ ચૌદસને દિવસે જ વિસર્જન થવું જોઈએ, એટલા માટે રાત્રે બાર વાગ્યા પહેલાં આ પ્રતિમાનું વિસર્જન થાય એના માટે આપણે પોલીસને પણ સહયોગ કરીએ અને જે નિયમ છે એ પણ આપણે પાળીએ કે આનંદ ચૌદસના દિવસે જ એનું પ્રતિમાનું વિસર્જન થાય છે. મને વિશ્વાસ છે આ લિંબાયત આ વિસ્તારની અંદર ગણપતિના વખતે ઘણું બધું વાતાવરણ ગરમ રહેતું હતું. આખા શહેરીજનોને પણ લિંબાયતના ગણપતિ ક્યાં પહોંચ્યા એની ચિંતા રહેતી હતી, પરંતુ સૌ લિંબાયતવાસીઓને, ગણેશ આયોજકોને, સૌ ભાઈ બહેનોને અભિનંદન આપું છું કે કેટલાય વર્ષોથી અહીંયા કોઈ કાંકરી ચાળો થતો નથી. હિન્દુ મુસ્લિમ સાથે મળીને ગણપતિના સ્વાગત અને વિસર્જનમાં સહયોગ કરે છે. કોઈ અનિચ્છનીય બનાવ બનતો નથી. એના માટે ફરીથી અભિનંદન આપું છું. આપ સૌને પણ આ ગણપતિ બાપાની પ્રતિમાના વિસર્જનમાં સહયોગ કરીને ફરીથી જલ્દીથી આવતા વર્ષની તૈયારી આપણે કરીએ એ જ આપ સૌને શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
આજે સમગ્ર ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાતના ખૂને ખૂને ગણપતિજી અપને ગાઉ ચલે કૈસે હમકો ચૈન પડે. ગુજરાતના ખૂને ખૂને લોકો નમી આંખો જોડે, ભીની આંખો જોડે ગણપતિજીની વિસર્જન વિદાય યાત્રા ગુજરાતની ચારેય દિશાઓમાં નીકળી રહી છે. ગણપતિજીના દસ દિવસની સ્થાપનામાં રાજ્યના લાખો કરોડો લોકો પોતાની આસ્થા, આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર પોતપોતાના પરિવાર જોડે જ્યારે પંડાલોમાં જતા હતા ત્યારે આપ જોઈ શકો છો કે વયોવૃદ્ધથી લઈને નાના નાના બાળકો સુધી ગણપતિજીની પૂજા અર્ચના કરતા નજરે પડ્યા. આ વર્ષે ગણપતિજીની આસ્થા જોડે જોડે દેશની સેનાની શક્તિ, એટલે કે ભક્તિને શક્તિનો રૂપ એક સાથે અનેરો સંગમ રાજ્યના હજારો ગણપતિજીના પંડાલમાં જોવા મળ્યા. બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધી ગણપતિજીને વંદન કરીને ભક્તિ કરી અને ઓપરેશન સિંદૂરની શક્તિને દેશની સેનાને સલામી આપી. સાથે સાથે ગણપતિજીની ભક્તિને જોડે જોડે સામાજિક સમસ્યાઓ, સામાજિક અનેક વિષયો પર દર વર્ષની જેમ આ વર્ષે બી સ્વદેશી અપનાવવાનો જે નારો લાગ્યો અને વિષય જે પકડાયો છે, હું જરૂરથી એવું માનું છું કે આ વર્ષે જે અનેક વર્ષો કરતાં બી વધારે નવરાત્રિમાં જ મારા રાજ્યના નાના નાના વેપારીઓની દિવાળી બને તે પ્રકારનું આ સ્વદેશી આંદોલન રાજ્યભરમાં ચાલ્યું છે અને રાજ્યના તમામ નાગરિકો મધ્યમ નાના વેપારીઓને અને સ્વદેશી અપનાવવાના નારા જોડે સ્વદેશી વસ્તુને અપનાવશે તેવો મને સો ટકા વિશ્વાસ છે. આજે ગણપતિજીની વિસર્જન યાત્રા, આ વિદાય યાત્રા એ રાજ્યભરમાં શાંતિપૂર્વક ચાલી રહી છે. રાજ્ય પોલીસ દળ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ સજ્જ કરવામાં આવી છે. રાત દિવસ એક કરીને આપણા આજ પોલીસના જવાનો આપણા ગણપતિજીની તમામ સ્થાપનાઓ, પૂજા અર્ચના, લોકોની ભક્તિ સારી રીતે થઈ શકે તે માટે રાત દિવસ કામ કરી રહેલી આ પોલીસના સૌ જવાનોને, અધિકારીઓને હું અભિનંદન આપું છું અને મારા રાજ્યના સૌ નાગરિકો વતી આપ સૌને આભાર માનું છું.
Bureau report, S twenty four news, Surat.